એક ગામમાં કોઈ શેઠ હતા. એક રાત્રે ચોર શેઠને ઘેર ચોરી કરવા ગયો. ચોરે ઘણો માલ ભેગો કર્યો, પોટલું બાંધ્યું, પણ પોટલું એટલું બધું વજનદાર થઈ ગયું હતું કે કેમેય તેનાથી ઉંચકાય નહીં. ચોરની એ ગડમથલમાં અવાજ થતાં શેઠ જાગી ગયા. ચોરની પાસે આવ્યા. શેઠે કહ્યું કે ભાઈ, તે ખૂબ માલ ભેગો કર્યો એટલે પોટલું ઉચકાતું નથી. તો આમ ઉચકાતું નથી એમ નહીં, પણ ચોરને જ સવાલ કર્યો કે એટલે જ તારું પોટલું ઉચકાતું નથી ને? થોડોક માલ કાઢી નાખ્યો હોત તો પોટલું સહેલાઈથી ઊંચકી શકાત, પણ તુંય મારા જેવો કંજૂસ લાગે છે. શેઠ કહે છે, ઠીક, જે બન્યું તે ખરું, હવે હું જ તને પોટલું ઉચકવામાં મદદ કરીશ. આમ કહી અને શેઠે પોટલું ઊંચકાવી અને ચોરના ખભે ચડાવી દીધું. ચોર તો ખૂબ જ શર્મિંદો બની ગયો. તે થોડે દૂર ગયો, પછી તો આમ તોય અંદરનો જે ભાવ છે ને ચોરીનો, એટલે લઈને ચાલવા તો માંડ્યો, પણ થોડે દૂર ગયો ત્યાં તેને પોતાના પાપ બદલ ખૂબ પશ્ચાતાપ થયો. તે શેઠના ઘર તરફ પાછો ફર્યો. તેણે શેઠને જગાડીને કહ્યું, પાછો આવ્યો શેઠ પાસે, શેઠને જગાડીને કહ્યું કે બધો માલ પાછો આપવા હું આવ્યો છું અને મને ખૂબ પશ્ચાતાપ થાય છે. શેઠે માલ લેવાની સાફ ના પાડી. ઘણી રકઝકને અંતે શેઠે ચોરને કહ્યું કે જો તું કાયમને માટે ચોરી કરવાનો ધંધો બંધ કરી દેવાનું નક્કી કરે તો હું બધો માલ પાછો લઉં. અને બીજી વાત કે જ્યાં પણ તને પૈસાની જરૂર પડે, હવે શેઠ કહે છે બીજી વાત કે જ્યારે પણ તને પૈસાની જરૂર પડે ત્યારે અડધી રાતે મારી પાસે આવી અને પૈસા લઈ જવા.
આજે હું તને રોકડા 200 રૂપિયા આપું છું, તને ઠીક પડે તે સુંદર ધંધો ચાલુ કરી લેજે. આંખમાં અશ્રુ સાથે શેઠના પગે પડી અને ચોરે વિદાય લીધી અને ચોરે પછી ધંધો શરૂ કર્યો અને સાહુકાર બની ગયો. કેવી અદ્ભુત વાત! કેટલો ગુસ્સો આવે ને ઘરમાં ચોર ચોરી કરતો હોય ને પોટલું ભરે તો એક તો એને ક્ષમા ભાવ રાખ્યો, બીજો દયા ધર્મ કે એને ચોરની દયા ખાધી. દયા ખાય અને કે કોઈ જેને ચોરી કરવા આવે એને પૈસાની જરૂરત હશે તો પોટલું ઉચકાવરાયું. પોટલું તો ઉચકાવરાયું, પણ પછી જ્યારે ચોરે પાછું આપવાની વાત કરી ત્યારે એને સાફ ના પાડી દીધી. હવે આવી પરિસ્થિતિની અંદર સામેવાળો ગમે તેવો પાપી હોય, એના હૃદયની અંદરની હાલત કેવી કેવી આમ એમાં પરિવર્તનની ધારા શરૂ થાય, કેવી અદ્ભુત ધારા વહેવા માંડે. અને બરાબર શેઠે એ લાભ લઈ અને ચોરીનો ધંધો બંધ કરવા માટે થઈને એને પ્રેરિત કર્યો કે તું આ ધંધો બંધ કરી દે. તરત જ એનું હૃદય કબૂલ જ કરી લે ને કે હું હવે આ ધંધો નહીં કરું. પણ વળી પાછો આ સંસ્કાર, ચોરી કરવાના સંસ્કાર એ કાંઈ બહુ જલ્દીથી જાય નહીં. તો શેઠે એમ કીધું કે તારે જ્યારે પણ પૈસાની જરૂર પડે ત્યારે મારી પાસેથી લઈ જજે. અત્યારે 200 રૂપિયા લઈ જા અને ધંધો શરૂ કરી દે. હવે આ એક એક વાત કે જેની અંદર આપણે ધર્મનું સ્વરૂપ જોઈએ તો એ ધર્મ શેઠની અંદર કેવો ભરેલો છે, એ ધર્મ ચોરના અંતકરણની અંદર કેવો પ્રવેશ્યો અને કેવો અદ્ભુત બનાવ બની ગયો.